Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, લોકસભાની ચૂંટણીને લઈને સૌરાષ્ટ્રમાં રાજકારણ ગરમાઈ ગયું છે. હાલ ટિકિટ વહેંચણીને લઈને ભાજપ દ્વારા મહામંથન ચાલી રહ્યું છે, ત્યારે મજબૂત દાવેદારોએ વર્તમાન સાંસદોની ચિંતામાં વધારો કર્યો છે. એક એક સીટ પર 10થી વધારે નામ આવતા સ્થાનિક રાજકારણ પણ ગરમાયું છે. સૌરાષ્ટ્રની 6 લોકસભા બેઠકો પરથી મજબૂત દાવેદારોએ ટિકિટની માંગ કરી છે. તો જામનગરથી રીવાબા જાડેજાએ દાવેદારી કરી છે, જેને લઈ પૂનમ માડમ માટે કપરા ચઢાણ સાબિત થઈ શકે છે. તો પૂનમ માડમ આહિર સમાજના મહિલા આગેવાન છે, સામે રીવાબા ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે ઉભરી રહ્યા છે. જામનગરમાં જ્ઞાતિગત સમીકરણોને આધારે મૂલ્યાંકનની શક્યતાઓ છે. તો બીજી બાજુ વાત એ છે કે નાદુરસ્ત તબિયતના કારણે પોરબંદરથી વર્તમાન સાંસદ વિઠ્ઠલ રાદડિયા પણ ચૂંટણી લડે તેવી શક્યતા છે. હાલ પોરબંદર બેઠક પરથી ભાજપમાં અનેક દાવેદારો છે, જેમાં વિઠ્ઠલ રાદડિયાના પુત્ર લલિત રાદડિયાએ પણ દાવેદારી કરી છે. લલિત રાદડિયાને ટિકિટ અપાવવા મંત્રી જયેશ રાદડિયા દ્વારા પ્રયાસ કરાયા છે. તો લલિત રાદડિયા સામે જસુબેન કોરાટની પણ મજબૂત દાવેદારી છે. મહિલા ઉમેદવાર તરીકે જસુબેન કોરાટની પસંદગી થઈ શકે છે, જ્યારે સુરેન્દ્રનગર બેઠક પરથી વર્તમાન સાંસદ દેવજી ફતેપુરાનું પત્તું કપાઈ શકે છે. સુરેન્દ્રનગરથી વરિષ્ઠ આગેવાન શંકર વેગડે દાવેદારી નોંધાવી છે, તો ડોક્ટર મહેન્દ્ર મજપુરાએ પણ દાવેદારી નોંધાવી છે. Rajkot થી સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. ગૌતમ, સૌરાષ્ટ્રમાં સૌથી વધારે કપરા ચઢાણ છે, કારણ કે નેતાઓ અનેક છે મજબૂત કદાવર, પરંતુ દાવેદારી કોઈ એક જ નોંધાવી શકશે. કેટલો મોટો પડકાર છે આ બાબતે?
જી ચોક્કસ, આ એક કહી શકાય ચોક્કસ એક પડકાર છે બીજેપી માટે, કારણ કે જે રીતના અત્યારના વર્તમાન સમીકરણો સામે આવી રહ્યા છે, લોકસભાની જે ચૂંટણી છે તેને લઈને જે સેન્સનું આયોજન સૌરાષ્ટ્રની અંદર કરવામાં આવ્યું હતું તેમાં અનેક દાવેદારો છે તેમણે નોંધણી પોતાની દર્શાવી છે. હું તમને ઉદાહરણ તરીકે બતાવવા માંગીશ કે જામનગરની જે લોકસભાની સીટ છે, આ લોકસભાની સીટની અંદર આહિર મતદારો છે તે મોટી સંખ્યામાં છે. પૂનમબેન માડમ વર્તમાન સાંસદ છે, તો બીજી તરફ જામનગરથી જ જે રીવાબા જાડેજા છે તેઓ પોતાનું જે રીતના રાજકીય કારકિર્દી છે તેમાં તેમને જે રીતના તેમણે પગ મૂક્યો છે અને અત્યારે તેમનું નામ પણ સામે આવી રહ્યું છે. બીજી તરફ પોરબંદર લોકસભાની સીટની વાત કરવામાં આવે તો જે વર્તમાન સાંસદ સભ્ય છે વિઠ્ઠલભાઈ રાદડિયા, તેમની તબિયત નાદુરસ્ત હોવાને લીધે હવે જે જયેશ રાદડિયા મંત્રી છે તેમણે પોતાના ભાઈ છે લલિતભાઈ રાદડિયા તેમનું નામ લોકસભા સાંસદની જે ચૂંટણી આવી રહી છે તેમાં આગળ રાખ્યું છે. તો બીજી તરફ અન્ય ભરત ગાજીપરા છે, જે જસુબેન કોરાટ છે, આ તમામ નામો છે તેમની પણ ચર્ચાઓ ચાલી રહી છે, તમામ દિગ્ગજ નેતાઓ છે. બીજી તરફ ભાવનગર અને અમરેલી વિસ્તારની વાત કરવામાં આવે તો વર્તમાન સાંસદ પર અત્યારે લોકો છે તેમાં રોષ હોય એટલે ત્યાં પણ જે ફેરબદલી થવાની શક્યતાઓ છે. આ તમામ જે સીટો છે જે હું તમને જણાવી રહ્યું છું, પોરબંદર હોય, જામનગર હોય, અમરેલી હોય, ભાવનગર હોય, આ સુરેન્દ્રનગર હોય, આ તમામ એવી સીટો છે કે જ્યાં જે સાંસદ જે અત્યારની જે મૂલ્યાંકન ચાલી રહ્યું છે તેમાં રિપીટ ન કરવામાં આવે. એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રની અંદર ભાજપ માટે આ એક પડકાર સમાન છે કે અત્યારે જે રીતના ટિકિટની વહેંચણી કઈ રીતના કરવી તેને લઈને તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે. તો આજે બેઠકો છે તેમાં કોને ટિકિટ આપવી, કેમ કે જે પણ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે તેઓ દિગ્ગજ દાવેદાર છે અને કોને ટિકિટ મળે છે તે હાલ જોવાનું રહ્યું. જી.
દાવેદારો 10 છે એક સીટ પર, આવી લોકસભાની 6 સીટ છે સૌરાષ્ટ્રની. હવે કોણે દાવેદારી અથવા તો કોના ફાળે આ ટિકિટ જશે તે તો જોવાનું રહ્યું. હવે મહત્વપૂર્ણ બાબત એ છે ભાજપ માટે કે વ્યક્તિગત લોકપ્રિયતાને આધારે આ ટિકિટ ફાળવવામાં આવશે કે પછી જ્ઞાતિના સમીકરણોને આધારે, તે જોવું ખૂબ રસપ્રદ બની રહેશે.